Rajula મુકામે વૃક્ષારોપણ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો. Rajula માં તળાવ પાસે માં અંબા માતાજીના મંદિર તથા કાળભૈરવ દાદા મંદિર ગ્રાઉન્ડમાં Rajula મહંત ભાવેશ બાપુ ગોંડલિયા તથા ભક્ત મંડળ ચિરાગ બી જોશી દ્વારા આયોજિત વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન થયું. પર્યાવરણ બચાવો અભિયાન અંતર્ગત એક વૃક્ષમાં કે નામ તથા બગદાણા ધામ દ્વારા Rajula વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું, જેમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો, જેમાં ભક્ત મંડળ, Rajula વિશ્વ હિન્દુ પરિષદ શાળાના બાળકો સહિત લોકો જોડાયેલા હતા. મહંત ભાવેશગીરી બાપુ અને ચિરાગ બી જોશી, મશરૂભાઈ, બળુભાઈ, સુરેશભાઈ મકવાણા તેમજ શિક્ષકો અને બાળકો પણ તેમાં જોડાયેલા હતા. મહંત ભાવેશ બાપુ ગોંડલિયાએ જણાવેલું હતું કે બધા લોકો વૃક્ષારોપણ કરશે તો ગરમી ઓછી થશે. મશરૂભાઈએ જણાવેલું હતું કે વૃક્ષ ઉછેર પર વધુ ધ્યાન આપવાથી આપણું શહેર હરિયાળું બનશે. આમ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ચિરાગ બી જોશી સહિતના લોકોએ ભારે જહેમત ઉઠાવેલી હતી. ચિરાગ બી જોશીએ કાર્યક્રમને સફળ બનાવવા માટે અલગ અલગ પ્રકારની કામગીરી હાથ ધરેલી હતી અને ચિરાગ બી જોશી આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહેલા હતા.
રોજ અંબાજી મંદિર ને કાળભૈરવ દાદાના મંદિરે વૃક્ષારોપણનો કાર્યક્રમ અમે આજે યોજ્યો છે ભક્ત મંડળના શ્રી ચિરાગભાઈ જોશી દ્વારા. તો આવનારા સમયમાં જે આ વખતે આપણે ગરમી સહન કરવી પડી છે, એ ગરમી સહન ન કરવી પડે આવનારા સમયમાં, એટલા માટે અમે વૃક્ષારોપણનો કાર્યક્રમ આજે યોજ્યો છે. તો અમારું આ બધું કાર્યક્રમ જોઈને પણ બીજા લોકો પણ પ્રેરણા લે એવી અમારી શુભેચ્છા છે અને અમારા આશીર્વાદ છે. જય સિયારામ.
આજ રોજ અંબે માતાજી તેમજ કાળભૈરવ દાદાના સાનિધ્યમાં અહીંયા પૂજારી શ્રી ભાવેશબાપુ ગોંડલિયા તેમજ પર્યાવરણ ક્ષેત્રે જો સતત કામગીરી કરી રહ્યા ચિરાગભાઈ જોશી ભક્ત મંડળના જે પ્રમુખ શ્રી છે, એમના દ્વારા આજે વૃક્ષારોપણનો એક સુંદર મજાનો કાર્યક્રમ કરવામાં આવેલો હતો. આ કાર્યક્રમની અંદર દરેક લોકો તેમજ કારીગરો પણ સાથે જોડાયેલા હતા. આ કાર્યક્રમની અંદર વિશ્વ હિન્દુ પરિષદ અહીંયા તેમજ સમગ્ર Rajula ની અંદર આ વૃક્ષારોપણ માટે ભારે જહેમત ઉઠાવી રહ્યા છે. અન્ય લોકો પણ આનું અનુકરણ કરે એવી શુભેચ્છા.
છેલ્લા 10-12 વર્ષથી Rajula ના વિવિધ વિસ્તારોમાં વૃક્ષારોપણ અને તુલસી માતાના પૌધાનું વિતરણ અને વાવેતરને ઉછેર, કારણ કે જે પર્યાવરણની અંદર ઓક્સિજન આપે અને પર્યાવરણને શુદ્ધ કરે, ઔષધિયુક્ત હોય એવા વૃક્ષો વાવવાથી ખૂબ જ આખા વિસ્તારોની અંદર એની પ્રેરણા મળે. અને છેલ્લા 10 વર્ષથી 12 વર્ષથી અમે આજે આયોજન કરી રહ્યા છીએ. આમ તો આ ચાલુ વર્ષે પ્રધાન સેવક મોદીજી દ્વારા એક વૃક્ષ મા કે નામ અને બગદાણા ધામ તરફથી ખૂબ જ વૃક્ષો વાવવાનું આયોજન છે. Rajula વિસ્તારમાં પણ અનેક સંસ્થાઓ દ્વારા વૃક્ષો વાવવાનું ઊભું કર્યું છે અને એની અંદર વિશ્વ હિન્દુ પરિષદે પણ સંકલ્પ કર્યો છે.